જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે શરૂઆત થઈ રહી છે બપોરથી અને બધા ઢેબરા, અમે જો કે ઢેબરા સાંજે જ બનાવીએ છીએ, પણ આજે ફટાફટ છે એટલે સાંજના અને અત્યારના બંને ભેગા બનાવી દીધા છે. તો અત્યારે ઢેબરા બની રહ્યા છે અને આજે છે Hanuman જયંતિ, તો બધાને Hanuman જયંતિની શુભકામનાએ, શુભેચ્છાઓ. અને બસ બે ત્રણ દિવસ Video સ્કીપ થઈ ગયો છે. જ્યારે મમ્મીને અમે એરપોર્ટ મૂકવા ગયા હતા અને ત્યાંનું તમે જે Video જોયો છે એના પછી Video બનાવવાનો ટાઈમ મળ્યો નથી, તો Video બનાવ્યો નથી, તો બે ત્રણ દિવસ સ્કીપ થઈ ગયો છે, તો ઇગ્નોર કરજો. અને હવેથી મે બી કન્ટિન્યુ સ્ટાર્ટ થઈ ગયું છે, મતલબ હવે દરરોજ Video આવશે. ટ્રાય હું એવું જ કરીશ કે એવરીડે Video આવે, પણ અત્યારે શિડ્યુલ થોડો ટાઈટ હોય છે એટલે બધું મેનેજ થતું નથી એટલા માટે. તો ચલો પહેલાં ઢેબરા બનાવી દઈએ છીએ. ઢેબરા બનાવીને હું તમને મળું છું. અને જે તમને લાસ્ટ વિડીયોમાં બતાવ્યું હતું કે હું કંઈક બનાવી રહી છું, એ બની ગયું છે, તો શું છે એ પણ હું તમને બતાવું છું. તો પહેલાં ઢેબરા બનાવી દઉં અને પછી હું તમને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, બાર વાગી ગયા છે અને મારા જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે ફટાફટ હવે હું જઉં છું. તૈયાર હજી કપડાં ચેન્જ કરવાના બાકી છે, તો કપડાં ચેન્જ કરીને હું જઉં છું. પણ એના પહેલાં મેં તમને હમણાં કહ્યું કે મારે તમને બતાવવાનું હતું, તો બતાવી દઉં છું.
Bag જોઈ લો, જે કટિંગ કર્યું હતું મેં તો કાપડથી, આ જે ફેબ્રિક છે ને ડ્રેસ ને એનું છે, તો આ ફેબ્રિકથી મેં એક Bag બનાવી છે. જસ્ટ શીખી રહી છું એટલે આ રીતની બની છે. અહીંયા સાઈડમાં એક ચેન છે અને અહીંયા એક ચેન છે. તો આ મેં Bag બનાવી છે, પહેલી વારનો ટ્રાય છે. કેવી કેવી બની કમેન્ટ જરૂર કરજો. આ Bag બની ગઈ છે, હવે ફટાફટ તૈયાર થઈ જાઉં. તૈયાર મીન્સ કે કપડાં બપડા ચેન્જ કરી દઈએ. અત્યારે ઉનાળો છે તો ગરમી પણ એટલી બધી છે, તો બસ હવે ફટાફટ ચેન્જ કરીને હું મારા કામે પહોંચી જાઉં છું અને સાંજે આવીને હું તમને મળું છું. અને મે બી આજે તો સાંજે Hanuman જયંતિ છે, તો મે બી અહીંયા અમારે નજીકમાં મંદિર છે Hanuman દાદાનું, ત્યાં પણ જઈએ. તો વિડીયોને બન્યા રહેજો વિડીયોમાં, અને આગળ આગળ શું થાય છે હું તમને બતાવતી જઈશ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો અત્યારે શરૂઆત થઈ રહી છે પુલ્લા અને સોજીના ઉત્પમ, જે તમે કહો એ. તો આજે લંચ અને સોરી લંચ અને બ્રેકફાસ્ટ બંને ભેગું છે, એટલે બ્રંચ છે અમારે આજે. સવારે ચા નાસ્તો કર્યો છે થોડો થોડો, પણ આજે બપોરની રસોઈમાં આ રીતનું બનાવ્યું છે. ક્યારેક ક્યારેક ચાલે. કાલે આવવામાં થોડું લેટ થઈ ગયું હતું એટલે વિડીયોનો એન્ડ નહોતો કર્યો, તો વિડીયોને અહીંયા કન્ટિન્યુ કર્યો છે. કાલે હતી Hanuman જયંતિ અને આજે છે સન્ડે. તો સન્ડે આજે થોડું બધું ઘરમાં સરખું ઓર્ગેનાઇઝ કર્યું, કારણ કે એક વીકથી મારે થોડા ક્લાસને બધું ચાલી રહ્યું છે, એટલે દોડાદોડમાં પ્રોપરલી થતું નહોતું અને મમ્મી છે નહીં એટલે થોડી હેલ્પ ઓછી રહે, એટલે આજે થોડું ટાઈમ એમાં જતો રહ્યો, એટલે આજે આ રીતનું બનાવી દીધું છે. અને બસ તો હવે હું આ બનાવું છું ત્યાં સુધી કાલે Hanuman જયંતિ હતી તો રાત્રે અમે લેટ આવ્યા હતા, ત્યાં સુંદરકાંડને એવું બધું સરસ હતું, તો થોડી એક નાની ઝલક લીધી છે, તો તમે એ જોઈ લો. અને Hanuman દાદાનું મંદિર Sarangpur જે છે ત્યાં અમારા એક ફ્રેન્ડ ગયા હતા, તો એમને પણ એક ક્લિપ લીધી છે, તો એ પણ તમે જોઈ લો. એ તો થોડી જ હશે કારણ કે ત્યાં તો Video એલાઉડ નથી હોતો, પણ જે પણ લીધી છે તમે દર્શન કરી શકો છો. તો તમે ત્યાં સુધી દર્શન કરી લો, ત્યાં સુધી હું અહીંયા રસોઈ બનાવી દઉં છું અને પછી હું તમને મળું છું.
ભવને મંગલહારી ચરણેશ પવન દેખીસા કીધો શરણ સુનહિ માઈ.
મારે સુજન કે અપરાધા.
બપોર તમે Video જોઈ લીધો, સરસ દર્શન થઈ ગયા. તો હવે બ્રંચ પછી સાંજ થઈ ગઈ છે અને સાંજની રસોઈ મતલબ ડિનરમાં વહેલા વહેલા જ, કારણ કે તમે જોયું એ પ્રમાણે અમે થોડું હલકું ફૂલકો નાસ્તો જેવું જ કર્યું હતું બ્રંચ. તો અત્યારે બનાવી દીધા છે, ફટા વહેલા બનાવી દીધા છે. તો આજે બનાવ્યા છે ઢોકળા અને થોડા વહેલા જ બનાવી દીધા છે, હજુ રાત થવાની વાર છે, પણ અત્યારે ખાવા તો આવશે ને, તો અત્યારે ફટાફટ બનાવી દીધા છે. તો બસ હવે અત્યારે આ જ પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને આ પતે પછી આગળ વિચાર એવો છે કે મારે નેલ્સ થોડા કરવાના, પ્રેસ ઓન નેલ્સ કરવા છે, તો એ કરીશ અને આગળ જે જે થાય હું તમને બતાવતી જાઉં છું. પણ બસ અત્યારે આ ઢોકળા બની જાય એના પછી હું તમને મળું છું. અહીંયા પ્રેસ ઓન નેલ્સ બની રહ્યા છે અને અહીંયા બીજા બનાવવાની તૈયારી ચાલી રહી છે. તો ફ્રેન્ડ્સ, આઠ વાગી ગયા છે અને આજે તો અમારું ડિનર વહેલું વહેલું પતી ગયું હતું અને નેલ્સ પણ ડન થઈ ગયા છે. નેલ્સ તમને બતાવી દઉં, જસ્ટ ટુ મિનિટ.
અને આ કેટ આઈ છે એટલે આની ઇફેક્ટ તમને લાઇટમાં વધારે જોવા મળે. તો પછી બતાવ્યું.
બતાવી દઉં. એક મિનિટ, બધું હું લાઈટ કરું.
આની ઇફેક્ટ કંઈક અલગ જ આવે. તો અહીંયા તો મેચ ચાલી રહી છે. બંધ થઈ ગઈ છે કે અવાજ ધીમો કરી દીધો છે?
મ્યુટ કરી.
મ્યુટ કરી દીધો છે. અને બહુ ટાઈમથી અક્ષય મળ્યા નહીં, તો બોલો, વ્યુઅર્સને શું કહેવું છે તમારે?
કશું નહીં, શું કહેવાનું? બસ અત્યારે થોડા બિઝી બિઝી ચાલી રહ્યું છે બધું.
અંદર તો છે ને શું બીજી બીજી ચાલી રહ્યું?
એટલે બિઝી છે એમ, સ્કેડ્યુલ થોડો બિઝી છે એમ.
મારા માટે તો બહુ બિઝી થઈ ગયો છે. મમ્મી જતા રહે ને એટલે બધું મેનેજ કરવું થોડું ટફ થઈ ગયું છે. પણ હા, બહુ દોડાદોડ થઈ જાય છે.
તો એટલે દોડા દોડ થઈ જાય એમ. થાય તો ખરું, પણ ટાઈમ ઓછો પડે એમ.
જે પ્રમાણે આમ થઈ જતું હતું ને એ રીતેની આમ ટાઈમ બચે નહીં, તમે આમ શાંતિથી બેસી ના શકો. અને પ્લસ પાછું બે ત્રણ એક્ટિવિટી થોડી વધી ગઈ છે ને, એટલે વધારે ટાઈમ મળતો જ.
એના કારણે જ એના કારણે
હા, બાકી તો વાંધો ના આવે, પણ અત્યારે જે થોડા ઘણા એક્ટિવિટીઓ વધી જે ગઈ છે ને, એના લીધે ટાઈમ મળતો નથી.
એક્સ્ટ્રા એક્ટિવિટીના કારણે.
તો બસ હવે અહીંયા તો મેચ ચાલી રહી છે અને હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઉં છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અમારો Video પસંદ આવે તો
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તો ચલો, હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.